પાટણની અંદર કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. રેલવે ગરનાળાની અંદર પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વરસાદી પાણીમાં ઊભા રહી અને કોંગ્રેસે અહીં વિરોધ પ્રદર્શન કર્યું. પાણી નગરપાલિકાનું, પાટણનું નગરપાલિકાનું પ્રી મોન્સૂન પ્લાન અહીં પાણીમાં કાગળ ઉપર ધોવાઈ ગયા હોવાનો વિરોધ છે. જોઈ શકાય છે પાટણના દ્રશ્યો. અહીં કોંગ્રેસી કાર્યકર્તાઓએ પાણીમાં ઊભા રહી અને વિરોધ પ્રદર્શન કર્યું. રેલવે ગરનાળાની અંદર પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પાટણની અંદર કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. રેલવે ગરનાળાની અંદર પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વરસાદી પાણીમાં ઊભા રહી અને કોંગ્રેસે અહીં વિરોધ પ્રદર્શન કર્યું. પાણી નગરપાલિકાનું, પાટણનું નગરપાલિકાનું પ્રી મોન્સૂન પ્લાન અહીં પાણીમાં કાગળ ઉપર ધોવાઈ ગયા હોવાનો વિરોધ છે. જોઈ શકાય છે પાટણના દ્રશ્યો. અહીં કોંગ્રેસી કાર્યકર્તાઓએ પાણીમાં ઊભા રહી અને વિરોધ પ્રદર્શન કર્યું. રેલવે ગરનાળાની અંદર પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.